સામાજિક પ્રવૃત્તિઓની છણાવટ કરી હતી તેમજ થેલેસેમિયા વિશે ઊંડાણપૂર્વકની સમજ રેડ ક્રોસ સોસાયટી કચ્છના ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી મીરાબેન સાવલિયાએ સમજ આપી વિદ્યાર્થીઓને થેલેસેમિયા ચેકઅપ કરવા જરૂરી હોતા જણાવ્યું હતું કે લગ્નની કુંડળી મેળવવા પૂર્વે થેલેસેમિયા ચેકઅપ કરાવવું જરૂરી છે જેથી આવનાર બાળકના જન્મ પૂર્વે જ તેમને થેલેસેમિયાગ્રસ્ત બનતા અટકાવી શકાય છે આ તકે પ્રોજેક્ટ ચેરમેન મૌલિકભાઈ ચંદારાણા પૂર્વ મામલતદાર વી કે સોલંકી રોટેરિયન પ્રતિકભાઈ શાહ રોટેરિયન ભારતીબેનવાળા રોટેરિયન અમિત સંઘવી કોલેજના ડાયરેક્ટર શ્રી પ્રવીણભાઈ પોપટ ત્રણ ટુકર વિવિધ લક્ષી વિદ્યાલયના આચાર્ય શ્રી કૌશિકભાઈ ગોકુલ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમને કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી અરવિંદભાઈ કે વેદ ટ્રસ્ટી ભાવનાબેન કે ગોકુલ ગાંધી યુપીએના ડાયરેક્ટર ઓફ ફાઇનાન્સ શ્રી અરુણભાઈ આશરે શુભેચ્છા પાઠવી હતી આ થેલેસેમિયા કેમ્પ નો લાભ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લીધો હતો વ્યવસ્થા પ્રદર્શન રાજગોર અલકેશા ચાકીએ સંભાળી હતી કોલેજ પરિવારે પણ આ સુંદર પ્રવૃત્તિ બદલ સંસ્થાનો આભાર માન્યો હતો આભાર વિધિ રોટરી ક્લબના આસિસ્ટન્ટ ગવર્નર અને પ્રોજેક્ટ ચેરમેન દર્શનાબેન શાહે કરી હતી સંચાલન કાર્તિક અંતાણીએ કર્યું હતું હોટેરિયા નક્ષય મેતા પ્રેસિડેન્ટ રોટરી ક્લબ ઓફ માંડવી કચ્છ આજરોજ રોટરી ક્લબ માંડવી અને રેડ ક્રોસ સોસાયટી તરફથી થેલેસેમિયા કેમ્પનું આયોજન વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યું છે રોટરી હંમેશા આરોગ્ય માટે જુદા જુદા પ્રકારના પ્રકલ્પ હાથ ધરે છે એના સંદર્ભમાં આજે આ થેલેસેમિયા કેમ્પનું આયોજન કરેલ છે જેમાં વિદ્યાર્થીઓ છે ખાસ અઢાર વર્ષ ઉપરના એનું પરીક્ષણ કરવામાં આવશે અને ભવિષ્યમાં એ લોકોને કોઈ પ્રોબ્લેમ ન થાય ઇશ્યુ થાય એમાં એના સંદર્ભમાં છે થેલેસેમિયા માઇનર અને મેજર એ ખાસ જોવું પડે છે બે

આસિસ્ટન્ટ ગવર્નર ઝોન સેવન્ટીન ડિસ્ટ્રિક થ્રી ઝીરો ફાઈવ ફાઈવ સમગ્ર ડિસ્ટ્રિક્ટ રોટરી વીક ઉજવી રહી છે ત્યારે રોટરી ક્લબ માંડવી થેલેસેમિયા કેમ્પનું આયોજન કરેલું છે જેની અંદર અવેરનેસ લેક્ચર અને થેલેસેમિયાના ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે અમે લોકોએ ગઈકાલે એસવી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં અને આજે શ્રી ગોકુલ આર્ટ્સ કોમલ આર્ટ્સ કોલેજમાં આયોજન કર્યું છે જેની અંદર લગભગ 500 થી વધારે સ્ટુડન્ટોએ અવેરનેસ લેક્ચરનો લાભ લીધો છે અને 250 જેટલા ટેસ્ટ વિનામૂલ્યે કરવામાં આવ્યા છે અમને દાતા પરિવાર શ્રી પ્રદીપભાઈ ભાઈલાલ શાહ તરફથી આર્થિક યોગદાન મળ્યું છે અને જેને કારણે અમે 250 વિદ્યાર્થીઓનો ટેસ્ટ ફ્રી ઓફ નિશુલ્ક ટેસ્ટ કરવામાં આવ્યું છે

તથા મૌલિક ચંદા રહ્યા છીએ અને આ બધાનો અમે સમગ્ર ટ્રસ્ટી ગણો તેમજ ટીચર્સ અને વિદ્યાર્થીનોનો આભાર માનીએ છીએ